જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આસો મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિને ધનતેરસ તરીકે ઓળખવામાં આવે છે. ધનતેરસનો દિવસ ધનની દેવી માતા લક્ષ્મી, ધનના દેવતા કુબેર મહારાજ અને આયુર્વેદના દેવતા ધન્વંતરી ભગવાનની પૂજા કરવામાં આવે છે. સાથે જ સોના ચાંદીના આભૂષણ, કપડાં અને વાસણ વગેરેની ખરીદી કરવી પણ શુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે જો કોઈ વ્યક્તિ સાચા મનથી માતા લક્ષ્મીની આ કથા સાંભળે છે તો તેનું ઘર સદા ખુશીઓથી અને પૈસાથી ભરેલું રહે છે. તો માતા લક્ષ્મીને પ્રસન્ન કરતી ધનતેરસની વ્રત કથા સાંભળીએ. ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ને ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ધનતેરસની પૌરાણિક કથા સાંભળીએ. એક સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુ નશ્વર વિશ્વની મુલાકાતે આવી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મીએ પણ તેમને તેમની સાથે લઈ જવા વિનંતી કરી. વિષ્ણુ ભગવાને કહ્યું કે જો તમે હું જે કહું તેનું પાલન કરો તો ચાલો. લક્ષ્મીજીએ સ્વીકાર્યું અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી સાથે પૃથ્વી પર આવ્યા. થોડા જ સમય પછી ભગવાન વિષ્ણુએ એક જગ્યાએ લક્ષ્મીજીને કહ્યું, હું આવું ત્યાં સુધી તમે અહીં ઊભા રહેજો, હું દક્ષિણ તરફ જાઉં છું, તો તમે મારી પાછળ ન આવતા. વિષ્ણુજીના ગયા પછી લક્ષ્મીજી આતુર થયા કે દક્ષિણ દિશામાં એવું તો શું છે જે તેમના માટે નિષિદ્ધ છે અને ભગવાન પોતે શા માટે દક્ષિણ દિશામાં ગયા તે ચોક્કસ રહસ્ય છે. લક્ષ્મીજી પોતાની જાત પર કાબુ ન રાખી શક્યા. ભગવાન વિષ્ણુ જે તરફ ગયા હતા એ તરફ માતા લક્ષ્મી પણ તેમની પાછળ ગયા. થોડા અંતરે સરસવનું ખેતર દેખાયું હતું. તેને જોઈ તેઓ ખૂબ જ આનંદિત ને ખુશખુશાલ થયા. લક્ષ્મીજી ત્યાં ગયા. તેઓ સરસવની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયા અને તેના ફૂલો ઉપાડીને પોતાની જાતને શણગારવા લાગ્યા અને આગળ વધ્યા. આગળ શેરડીનું ખેતર હતું. લક્ષ્મીજીએ ચાર શેરડી લીધી અને તેનો રસ ચૂસવા લાગ્યા. તે જ ક્ષણે વિષ્ણુજી આવ્યા અને આ જોઈને તેઓ લક્ષ્મીજી પર ગુસ્સે થઈ ગયા અને તેમને શ્રાપ આપ્યો, મેં તને અહીં આવવાની મનાઈ કરી હતી, પરંતુ તમે રાજી ન થયા અને ખેડૂતના ખેતરમાંથી ચોરી કરવાનો ગુનો કર્યો. હવે તમે બાર વર્ષ સુધી તે ખેડૂતની સેવા કરો અને તેને સજા તરીકે સ્વીકારો. એમ કહીને ભગવાન એમને છોડીને ક્ષીરસાગરમાં ચાલ્યા ગયા. લક્ષ્મીજી ખેડૂતના ઘરમાં રહેવા લાગ્યા. તે ખેડૂત ઘણો ગરીબ હતો. લક્ષ્મીજીએ ખેડૂતની પત્નીને કહ્યું કે પહેલા તમે સ્નાન કરીને મારી બનાવેલી દેવી લક્ષ્મીની મૂર્તિની પૂજા કરો, પછી રસોડું તૈયાર કરો, જે માંગશો તે તમને મળશે. ખેડૂતની પત્નીએ લક્ષ્મીજીના આદેશ મુજબ જ કર્યું. પૂજાની અસર અને લક્ષ્મીની કૃપાથી ખેડૂતનું ઘર બીજા જ દિવસથી અનાજ, ધન, રત્ન, સોનું વગેરેથી ભરાઈ ગયું અને લક્ષ્મીથી ઝગમગવા લાગ્યું. લક્ષ્મીજીએ ખેડૂતને ધન અને અનાજ આપ્યું. ખેડૂતના બાર વર્ષ ખૂબ જ આનંદ સાથે પસાર થઈ ગયા. બાર વર્ષ પછી શ્રાપની અવધિ પૂર્ણ થઈ ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ લક્ષ્મીજીને લેવા આવ્યા અને લક્ષ્મીજી વિદાય લેવા તૈયાર થયા. ત્યારે ખેડૂતે તેમને મોકલવાની ના પાડી. લક્ષ્મીજી પણ ખેડૂતની સંમતિ વિના ત્યાંથી જવા તૈયાર ન હતા. પછી વિષ્ણુજીએ કંઈક ચતુરાઈ કરી. જે દિવસે વિષ્ણુજી લક્ષ્મીજીને લેવા આવ્યા તે દિવસે વરુણીનો તહેવાર હતો. તેથી ભગવાને ખેડૂતોને વરુણી પર્વનું મહત્વ સમજાવતા કહ્યું કે તમે તમારા પરિવાર સાથે જઈને ગંગામાં સ્નાન કરો અને આ કોડીઓને પણ પાણીમાં છોડી દેજો. જ્યાં સુધી તમે પાછા ન ફરો ત્યાં સુધી હું લક્ષ્મીને નહીં લઈ જઈશ. લક્ષ્મીજીએ ગંગાને આપવા માટે ખેડૂતને ચાર કોડીઓ આપી. ખેડૂતે પણ એવું જ કર્યું. તેઓ અને તેમનો પરિવાર ગંગામાં સ્નાન કરવા ગયા હતા. જેવી તેને કોડીઓને ગંગામાં ફેંકી કે તરત જ ગંગાજી ચાર હાથ સાથે બહાર આવ્યા અને તે કોડીઓને લઈ ગયા. ત્યારે ખેડૂતને આશ્ચર્ય થયું કે તે દેવી છે. ત્યારે ખેડૂતે ગંગાજીને પૂછ્યું, હે માતા, આ ચાર હાથ કોના છે? ગંગાજીએ કહ્યું, હે ખેડૂત, એ ચાર હાથ મારા હતા. તમે જે કોડીઓ આપી છે તે કોની ભેટ છે? ખેડૂતે કહ્યું, મારા ઘરે આવેલી મહિલાએ આપી છે. આના પર ગંગાજીએ કહ્યું કે તમારા ઘરે જે સ્ત્રીએ આવી છે તે વ્યક્તિમાં લક્ષ્મીજી છે અને પુરુષ ભગવાન શ્રી વિષ્ણુ છે. તમે લક્ષ્મીને જવા દેશો નહીં, નહીં તો તમે ફરીથી ગરીબ થઈ જશો. આ સાંભળીને ખેડૂત ઘરે પાછો ફર્યો. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી ત્યાં જવા માટે તૈયાર બેઠા હતા. ખેડૂતે લક્ષ્મીજીનો છેડો પકડીને કહ્યું કે હું તમને જવા નહીં દઉં. ત્યારે ભગવાને ખેડૂતને પૂછ્યું કે તેને કોણ રોકી શકે? તેઓ તો ચંચળ છે, તેઓ ક્યાંય અટકતા નથી. મોટા લોકો પણ તેમને રોકી શક્યા નથી. મારો શ્રાપ તેના પર હતો એટલે બાર વર્ષથી તમારી સેવા કરી રહ્યા છે. તમારી સેવાના બાર વર્ષ પૂર્ણ થયા છે. ખેડૂતે તો પણ જીદ કરીને કહ્યું કે ના, હવે હું લક્ષ્મીજીને જવા નહીં દઉં.
તમે અહીંથી કોઈ બીજી સ્ત્રીને લઈને જાઓ. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે હે ખેડૂત, જો તમારે મને રોકવી હોય તો હું જે કહું તે કરો. આવતીકાલે તેરસ છે, હું તમારા માટે ધનતેરસ ઉજવીશ. તમે કાલે લીપણ કરીને ઘર સાફ કરો, રાત્રે ઘીનો દીવો પ્રગટાવો અને સાંજે મારી પૂજા કરો અને તાંબાના કળશમાં પૈસા ભરીને મારા માટે રાખો. હું તેમાં નિવાસ કરી, પરંતુ પૂજા દરમિયાન તમે મને જોઈ શકશો નહીં. આ દિવસે પૂજા કરવાથી હું આખું વર્ષ તમારું ઘર છોડીશ નહીં. જો તમે મને રાખવા માંગો છો તો દર વર્ષે ધનતેરસના દિવસે આ રીતે મારી પૂજા કરો. એમ કહીને તેઓ દીવાઓના પ્રકાશ સાથે દસે દિશાઓમાં પ્રસરી ગયા. બીજા દિવસે ખેડૂતે કહ્યા પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરી તો ફરીથી તેનું ઘર ધન ધાન્ય સંપત્તિથી ભરાઈ ગયું. તેવી જ રીતે તેમણે દર વર્ષે ધનતેરસ પર દેવી લક્ષ્મીની પૂજા કરવાનું શરૂ કર્યું. ત્યારબાદથી ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજાની પરંપરા શરૂ થઈ.